દસાડામાં વ્હાલા શિક્ષકની બદલી થતાં ચોધાર આંસુએ બાળકો રડ્યા, શિક્ષક પણ હિબકે ચડ્યા. વ્હાલા શિક્ષકની બદલી થતાં ચોધાર આંસુએ રડતા બાળકો સાથે શિક્ષક પોતે હિબકે ચઢ્યા હતા. જેમાં મેરા ગામના વતની શાહબુદ્દીન ખાનજી દલુભા મલિકની દસાડા તાલુકાના ઝેઝરી ગામથી પોતાના વતન નજીક દસાડા તાલુકાના નાવિયાણી ગામે બદલી થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. શિક્ષકની બદલી થઈ ગઈ છે એ સમાચાર સાંભળીને જ્યારે બાળકો હિબકે ચડે તે દર્શાવે છે કે બાળકો સાથે શિક્ષકની આત્મીયતા કેટલી હદે જોડાયેલી હોય છે. જેમાં મલિક દરબાર પરિવારના મેરા ગામના વતની શાહબુદ્દીન ખાનજી દલુભા મલિકની દસાડા તાલુકાના ઝેઝરી ગામથી પોતાના વતન નજીક દસાડા તાલુકાના નાવિયાણી ગામે બદલી થઈ છે એ સમાચાર સાંભળીને બાળકોની સાથે આત્મીયતાથી જોડાયેલા એક શિક્ષક તરીકેની નિષ્ઠા અને લાગણીના તાંતણે બંધાયેલા વિદ્યાર્થીઓ વચ્ચેના દ્રશ્યો હાજર સૌ કોઈના આંખોના ખૂણા ભીના કરી દે એવા ભાવુક નજરે પડે છે. ત્યારે એક શિક્ષકની વતન નજીક આવવાની ખુશીઓ પહેલા વાલા બાળકોથી જુદા થવાની વેદના સ્પષ્ટ જોઈ શકાય છે. ત્યારે આ સમગ્ર દ્રશ્ય હૃદયદ્વારક હૃદયદ્રાવક ઘટનાને જોઈએ તો બાળકના જીવનના શિક્ષકનું કેટલું મહત્વ છે તે સો ટકા સમજાય છે. T V eighteen news, Surendranagar.